નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. દીપા માતાજીના ભુવાએ મહેસાણા લોકસભા ચૂંટણીમાં અને વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપની જીતની કરી આગાહી. હરિભાઈ પટેલ અને સીજે ચાવડાની જીતની કરી ભવિષ્યવાણી. સતીરામ દેવીપુરાના ભુવાજીના દર્શને ગયા હતા બંને ઉમેદવાર. ચૂંટણીની જાહેરાત બાદ પ્રથમવાર પીએમ આવશે વતન. 1 મેના દિવસે દાહોદની મુલાકાતે પીએમ. ચૂંટણીના પ્રચાર માટે વડાપ્રધાન આવશે Gujarat. 1 મેના દિવસે દાહોદ અને પંચમહાલમાં કરશે સભા. સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ગુરુવારે કરશે કેસરિયા. ગતરોજથી સંપર્ક વિહોણા થતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં આક્રોશ. બેનરો સાથે કોંગ્રેસના કાર્યકર્તા નિલેશના ઘરે પહોંચ્યા. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે અમરેલીથી સામે આવી રહ્યા છે. Amreli Savarkundla state highway bridge પર ગાબડું પડ્યું છે. એ બ્રિજ કે જેને 2 માસ પહેલા બનાવવામાં આવ્યો, આ બ્રિજ પર ગાબડું પડ્યું. આ કહી શકાય કે ભ્રષ્ટાચારનું ગાબડું. અહીં મસમોટા ગાબડાને લઈને નબળી ગુણવત્તા સામે આવી છે. ત્યારે હાલ અમરેલીમાંથી જે આ સમાચાર આવી રહ્યા છે તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા જયદેવ કાઠી જોડાઈ ગયા છે. જયદેવ, 2 માસ પહેલા બ્રિજ પર ગાબડું પડી ગયું, આ ખૂબ જ આશ્ચર્યચકિત કરી દે તેવી ઘટના છે. અમરેલીમાં જે બ્રિજ પર ગાબડું પડ્યું છે તેને લઈને વિગતે જણાવશો.
બિલકુલ પ્રીતિ, જે પ્રકારે રાજુલા અને સાવરકુંડલા જે સ્ટેટ હાઈવે છે તે તાજેતરમાં 2 માસ પહેલા જ આ બ્રિજ છે તે કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે. તે મોટું ગાબડું પડ્યું છે, જેના કારણે ભ્રષ્ટાચાર છે તે ખુલીને સામે આવ્યો છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રકારના નબળી ગુણવત્તાનું કામ હોવાનો સ્થાનિક લોકોએ પણ આક્ષેપો કરવામાં આવ્યો છે. જે પ્રકારના દ્રશ્યો છે તે જોતા પણ લાગી રહ્યું છે ખૂબ નબળી ગુણવત્તા હોઈ શકે છે. જોકે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા, ત્યારબાદ ત્યાંના જે સ્થાનિક અધિકારીઓ છે, તંત્રના અધિકારીઓ, તે પણ ત્યાં ઘટના સ્થળ પર દોડી ગયા છે અને બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે થોડી વારમાં આ જે ગાબડું છે તે પૂરવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. હાલમાં કોઈ એક પણ અધિકારી છે તે આ મુદ્દે કંઈ પણ બોલવા તૈયાર નથી. એટલે લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર છે તે સ્થાનિક એજન્સી જે કામગીરી કરી રહી છે તેમાં તેમને નબળી ગુણવત્તાનું કામ કર્યું હોવાનું સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે. જોકે અગાઉની વાત કરવામાં આવે ભૂતકાળની, તો સૌરાષ્ટ્રનો આ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે અહીંથી જે પસાર થાય છે બાજુમાંથી, ત્યાં પણ 1 થી 2 જગ્યા ઉપર આ પ્રકારના મોટા 2 ગાબડાઓ પડ્યા હતા. ત્યારબાદ હવે સ્ટેટ હાઈવે ઉપર આ પ્રકારનું મોટું ગાબડું પડી રહ્યું છે, જેના કારણે સ્થાનિક લોકો છે તે ભ્રષ્ટાચારનો આક્ષેપ છે તે કરી રહ્યા છે. પ્રીતિ.
જી બિલકુલ જયદેવ, અને આક્ષેપ કરે જ, કારણ કે 2 મહિના પહેલા બ્રિજ પર આ રીતે ગાબડું પડી જાય, હાલ ગાબડું પૂરવા માટેના આદેશ કરી દેવામાં આવ્યા છે, કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ, પરંતુ શું ગેરંટી કે આ ગાબડું પૂર્યા બાદ હવે આવનારા સમયમાં ફરીવાર ગાબડું નહીં પડે? મ્યુનિસિપાલિટી તંત્ર દ્વારા કોઈ આ ઘટનાને લઈને, આ ગાબડું પડ્યું તેને લઈને કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કોઈ જવાબ આપવામાં આવ્યો છે?
ના, હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી, પરંતુ જે પ્રકારે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો જેના કારણે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા તાકીદે સ્થાનિક અધિકારીઓ છે તેમને આદેશ આપવામાં આવે છે કે તાત્કાલિક આ ગાબડું છે તે તેમના વધુ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ ન થાય તે માટે તાત્કાલિક લોકો ન જોઈ જાય તે માટે તાત્કાલિક ગાબડું પૂરી દેવા માટેના આદેશ આપ્યા છે. હજુ સુધી કોઈ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી નથી. જોકે સ્થાનિક લોકોની પણ માંગણી છે કે કોન્ટ્રાક્ટર જે લોકો કામ કરનાર છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કેમ કે આ પ્રકારે જે 2 થી 3 માસમાં જો આ મોટા બ્રિજ ઉપર કરોડો રૂપિયાના રાજ્ય સરકારના ખર્ચે બ્રિજ બનતા હોય છે ને તેમાં આ રીતે ગાબડા પડતા હોય છે, સ્વાભાવિક છે લોકોમાં નારાજગીનો માહોલ જોવા મળતો હોય છે ને રોષ પણ જોવા મળતો હોય છે, પરંતુ હજુ સુધીમાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પરંતુ હાલમાં બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને થોડી વારમાં આ ગાબડું છે તેને પૂરવા માટેની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હાલ તો જે ગાબડું પડ્યું છે તેને પૂરવા માટે કામગીરી શરૂ કરી દેવામાં આવશે. એક તરફનો બ્રિજ હાલ બંધ કરાયો છે અને આ જે સમગ્ર ઘટના સામે આવી છે, 2 મહિના પહેલા બનેલા બ્રિજ પર જ્યારે ગાબડું પડ્યું છે, આ ગાબડું નથી પડ્યું, આ ભ્રષ્ટાચારનું ગાબડું છે, આ નબળી ગુણવત્તાનો જે ઉપયોગ થાય છે તેનો પુરાવો છે, જેને લઈને હવે તંત્રએ જવાબ પણ આપવો પડશે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં એક શોભાયાત્રા નીકળી અને આ શોભાયાત્રામાં ભમરાનો આતંક થયો અને લોકો ભમરાનો શિકાર બન્યા. નોંધનીય છે કે વાવના ઢીમમાં ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભમરાનો આતંક જોવા મળ્યો. ભમરા કરડતા 50 જેટલા લોકો ઘાયલ થયા હતા. શોભાયાત્રામાં અચાનક જ ભમરા ઉડતા આ ઘટના બની. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. તો બનાસકાંઠાની આ ઘટના છે, જ્યાં વાવના ઢીમમાં ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શોભાયાત્રા નીકળી હતી અને શોભાયાત્રામાં અચાનકથી ભમરાઓ આવ્યા અને ભમરા ઉડતા અચાનક આ ઘટના બની. ભમરાઓએ આશરે 50 લોકોને કરડ્યા, જેના કારણે આ લોકો ઘાયલ થયા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
નોંધનીય છે કે અવારનવાર ઘણીવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે, કારણ કે શોભાયાત્રાઓ, રેલીઓમાં જે શોર શરાબો હોય છે, જે અવાજ થતો હોય છે, તેના કારણે ઘણીવાર આ ભમરાઓ જે છે તે એ ડરથી પણ આવી જતા હોય છે, જેના કારણે આવી ઘટના બનતી હોય છે. ત્યારે બનાસકાંઠામાં આવી જે ઘટના બની છે, વાવના ઢીમમાં ભમરાનો આતંક, જ્યાં ભમરા કરડતા 50 જેટલા લોકો ઘાયલ થયા. ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આ શોભાયાત્રા નીકળી હતી. ખૂબ મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં હતા અને શોભાયાત્રામાં અચાનક જ્યારે ભમરા ઉડ્યા, લોકોમાં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો.
અમે ગોગા મહારાજની પ્રતિષ્ઠા હતી અને શોભાયાત્રામાં નીકળ્યા હતા અને ત્યાં રોડ રસ્તે ઉપર ભમરી બેઠો હતો, ભમરા કરડ્યા તે આ બધું.
કેટલા લોકો કરડ્યા છે?
70-80 જણા.
કયા ગામમાં કયા રસ્તા ઉપર કરડ્યા હતા?
માવસરી રસ્તે, ધીમા ગામ.
તમારું નામ?
મારું નામ બ્રાહ્મણ ધુરા લીલા.
આગળ વાત કરીએ રાજકોટની, જે આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવાની શરૂઆત કરી દેવામાં આવી છે. મનપાના ફૂડ વિભાગના દરોડા 150 ફૂટ રિંગ રોડ પર આવેલા ફૂડ પોસ્ટમાં દરોડા પાડવામાં આવ્યા. ફૂડ પોસ્ટમાંથી 45 કિલો જીવાતવાળો લોટ મળી આવ્યો. સિટી આઈસ્ક્રીમમાંથી એક્સપાયરી ડેટની કેન્ડી પણ પકડાયા હોવાની વિગત મળી રહી છે. રાજકોટમાં મનપાનું ફૂડ વિભાગ હવે સક્રિય થયું છે. ઠેર ઠેર દરોડા પાડવામાં આવ્યા, જ્યાં 150 ફૂટ રિંગ રોડ પરથી ફૂડ પોસ્ટમાંથી જે આ દરોડા પાડવામાં આવ્યા, જ્યાં ફૂડ પોસ્ટમાંથી કુલ 45 કિલો જીવાતવાળો લોટ મળી આવ્યો, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાઈ ગયા છે. શુભમ, રાજકોટમાં આરોગ્ય વિભાગ હાલ ખાસ કરીને ફૂડ વિભાગ દ્વારા જે દરોડા પાડવાની કામગીરી શરૂ કરાઈ છે, કાર્યવાહી આજે જે કરવામાં આવી તેને લઈને વિગતે જણાવશો.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો ઉનાળાની સિઝન શરૂ થતા જ હવે ઠંડા પીણા અને આઈસ્ક્રીમ ગોલાની જે ધૂમ કરી ઘર આગળ છે તે જોવા મળી રહી છે. જેને પગલે આરોગ્ય વિભાગ છે તે સક્રિય બન્યું છે. મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ફૂડ કોર્ટની અંદર છે તે દરોડા પાડવામાં આવ્યા હતા. શહેરના 150 ફૂટ રોડ ઉપર આવેલ ફૂડ કોર્ટ જે છે તેમાંથી 45 કિલો જેટલી જીવાતવાળો લોટ છે તો મળી આવ્યો હતો. તો બીજી તરફ સિટી આઈસ્ક્રીમ છે ત્યાંથી એક્સપાયરી ડેટ વાળી જે રાજ બ્રાન્ડની 100 જેટલી કેન્ડીઓ છે તે મળી આવી હતી. જ્યારે ઉનાળાને લઈને આઈસ્ક્રીમ ગોલાના વેચાણ થતા હોય છે, અત્યારે આઈસ્ક્રીમ ગોલા વેચતા 12 જેટલા એકમો પર પણ ફૂડ વિભાગ દ્વારા જે છે તે દરોડા પાડી અને ચકાસણી છે તે કરવામાં આવી હતી, જેમાંથી 21 કિલો પડતર રહેલ માવાની રબડી છે તે મળી આવી હતી. બીજી તરફ જયારે વાત કરવામાં આવે તો બરફ ગોલામાં ઉપયોગમાં લેવામાં આવતા ફ્લેવર સિરપ હોય છે તે સિરપોના પણ 3 જેટલા નમૂના લઈ અને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જી
ઉપરાંત જે રીતે આપે જણાવ્યું કે અલગ અલગ જગ્યાઓ પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી, મુખ્ય કયા કયા વિસ્તારો છે જ્યાં ફૂડ વિભાગ પહોંચ્યું હતું?
ચોક્કસ રીતની વાત કરવામાં તો રાજકોટના યાજ્ઞિક રોડ હોય, ધર્મેન્દ્ર રોડ હોય કે પછી 150 સોરઠિયાવાડી, ઇન્દિરા સર્કલ સહિતના વિસ્તારોની અંદર જે ખાણીપીણીની દુકાનો હોય, આઈસ્ક્રીમ ગોલા વેચતા જે વિક્રેતા હોય છે તેમને ત્યાં આ જે છે તે આ દરોડા પાડી અને નમૂનાઓ લેવાની કામગીરી કરવામાં આવી હતી. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે રાજકોટમાં મનપાના ફૂડ વિભાગ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી, જેમાં ઘણા બધા એવા ફૂડ સ્ટોલ, ફૂડ પોસ્ટમાંથી જે ખાદ્ય પદાર્થો મળી આવ્યા, જે અખાદ્ય બની ગયા હતા તેમનો પણ નિકાલ કરવામાં આવ્યો. સાથે સાથે અમુક નમૂનાઓ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા છે. તો રાજકોટથી વધુ એક મહત્વના સમાચાર, દુષ્કર્મની ઘટના રાજકોટમાં સામે આવી છે, જેને લઈને જો વિગતે વાત કરવામાં આવે, ક્રાઇમ બ્રાન્ચે દુષ્કર્મના આરોપીને ઝડપી પાડ્યો છે. હિન્દુ નામ ધારણ કરી વિધવા સ્ત્રી સાથે મિત્રતા કેળવી હતી યાસીન ઉર્ફે ભૂરો, જેણે હિન્દુ નામ ધારણ કરીને દુષ્કર્મ આચરેલ. વિધવા સ્ત્રી સાથે મિત્રતા કેળવીને જે આખી ઘટના થઈ તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાઈ ગયા છે. શુભમ, રાજકોટમાં દુષ્કર્મની જે ઘટનાનો મામલો આવ્યો છે તેને લઈને વધુ વિગત. વિપુલ પરમાર સંવાદદાતા આપણી સાથે જોડાયા છે. વિપુલ, રાજકોટમાં જે દુષ્કર્મની ઘટના બની તેને લઈને વધુ વિગત જણાવશો?
જી હા, જો વાત કરવામાં આવે તો ગત 18 તારીખના રોજ છે તે એક સ્ત્રી દ્વારા છે તે મહિલા પોલીસ સ્ટેશન ખાતે છે તે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં છે તે તેના ઉપર દુષ્કર્મ થયું છે તેવી ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ત્યારબાદ છે તે મહિલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તેને તજવીજ હાથ ધરી હતી અને ત્યારબાદ છે તે સમગ્ર મામલો છે તે ક્રાઇમ બ્રાન્ચે છે તે પોતાના હાથમાં લીધો હતો અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે જે વ્યક્તિ છે તેની ધરપકડ કરવામાં આવી હતી અને સમગ્ર મામલે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી તેના આધારે છે તે પોલીસે છે તે હાલ છે તે પ્રેસ કોન્ફરન્સ કરી અને છે તે નિવેદન આપ્યું હતું, જેમાં યાસીન ઉર્ફે ભૂરો છે તે પોતે હિન્દુ નામ ધારણ કરી અને જે વિધવા સ્ત્રી છે તેની સાથે મિત્રતા કેળવી હતી અને જે વાત કરવામાં આવે તો લગ્નની લાલચ આપી અને અનેક વાર છે તે દુષ્કર્મ આચર્યું હતું ને છેલ્લા 7 થી 8 વર્ષ છે તે દુષ્કર્મ આચર્યું હતું. છેલ્લા 8 વર્ષથી છે તે યાસીન છે તે પોતે હિન્દુ નામ ધારણ કરી અને છે તે આ સ્ત્રી સાથે છે તે જે શારીરિક સંબંધો બાંધ્યા હતા અને ત્યારબાદ છે તે સમગ્ર મામલે જે આ વિધવા સ્ત્રીને એ ખ્યાલ આવ્યો કે પોતે છે તે હિન્દુ નથી, જેના કારણે છે તે તેને મહિલા પોલીસ સ્ટેશન ખાતે છે તે ગુનો નોંધાવ્યો હતો. અને જે વાત કરવામાં આવે તો જે યાસીન છે તેના ઉપર છે તે અનેક ગુનાહિત ઇતિહાસ પણ જોવા મળ્યા છે, કારણ કે અગાઉ પણ છે તે અનેક વાર છે તે તેના ઉપર ગુના જોવા મળ્યા છે. અને જો વાત કરવામાં આવે યાસીન, તો યાસીનના છે તે જે મેરેજ પણ છે, એટલે કે લગ્ન ગ્રંથિ સાથે પણ બંધાયેલો છે અને તેને એક પુત્ર અને એક પુત્રી છે. છતાં પણ છે તે આ વિધવા સ્ત્રી સાથે છે તે સંબંધમાં હતો અને છેલ્લા 7 વર્ષથી છે તે સંબંધમાં. તો જયારે બીજી તરફ જોવામાં આવે તો આરોપી દ્વારા છે યાસીન દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે તે સ્ત્રીની બહેન દ્વારા છે તે હાલ છે તે આને ફસાવવામાં આવ્યો છે, તેના ઉપર છે તે ખોટા છે તે આરોપો લગાવવામાં આવ્યા છે, કારણ કે જે એ સમગ્ર મામલે છે તે તેની પાસે એફિડેવિટ હોવાનું તેને જણાવ્યું છે કે તેમના મેરેજ થઈ ગયા છે અને તેની સાથે એફિડેવિટ પણ છે તેવું પણ જણાવ્યું હતું. પરંતુ જે વાત કરવામાં આવે તો જે આ વિધવા સ્ત્રી છે તેના દ્વારા સ્પષ્ટપણે જે નિવેદન આપવામાં આવ્યું છે કે જે યાસીન છે તે પોતે એ હિન્દુ ધર્મ એટલે કે હિન્દુ નામ ધારણ કરી અને જે તેની સાથે મિત્રતા કેળવી હતી અને લગ્નની લાલચ આપી હતી અને જે અનેકવાર દુષ્કર્મ આચર્યું હતું. અને જે સમગ્ર મામલે છે તે જે સ્ત્રીને ખ્યાલ આવતા છે તે પોલીસ સ્ટેશને સમગ્ર મામલો પહોંચ્યો હતો અને પોલીસ દ્વારા છે તે હાલ આરોપી યાસીનની છે તે અટકાયત પણ કરી છે અને જે વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવશે અને જે અન્ય સ્ત્રીઓ સાથે છે તે આવું કોઈ પણ પ્રકારનું તેને ષડયંત્ર કર્યું છે કે નહીં તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે. અને સાથે જ તે જે વિધવા સ્ત્રી સાથે છે તે દુષ્કર્મ આચર્યું છે તેના અલગ અલગ ગુનાઓ નોંધી અને હાલ છે તે પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે રાજકોટમાં દુષ્કર્મની આ ઘટના સામે આવી છે, જેને લઈને ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ પાર્થરાજસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને ગુજસી કોર્ટ સહિતના ગુનાનો ઇતિહાસ પણ આરોપી ધરાવતા હોવાની તેમણે માહિતી આપી. આગળ વાત કરીએ, લોકસભાની ચૂંટણીને ગણતરીનો સમય બાકી છે ત્યારે દીપા માતાજીના ભુવાએ એક આગાહી કરી છે. ભુવાએ મહેસાણા લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર સીજે ચાવડા જીતશે તેવી ભવિષ્યવાણી કરી છે. જણાવી દઈએ કે હરિભાઈ પટેલ અને સીજે ચાવડા બંને સતીધામ દેવીપુરાના ભુવાજીના દર્શને ગયા હતા, ત્યારે ભુવાજીએ ધૂણતા ધૂણતા જીતની આગાહી કરી. સાથે જ ભાજપ દેશમાં 400થી વધારે બેઠક જીતશે તેવી પણ આગાહી કરી હતી.
મારા દીવાનો રોમ રાખશે ભાઈ. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ. આ હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી એ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડી મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો. આન બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડીએ આત્મ પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ સો બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયાનો નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર 7 તારીખ દુનિયા તારી ના કરતો તો લેબડાની માતા.
એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી રહીશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ, મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી રહ્યો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને 400 ના વટી જાઉં તો લેબાની માતા.
આગળ વાત કરીએ મહારાષ્ટ્ર નંદુરબારમાં વડોદરા મધુનગરના મોહમ્મદ ફારૂક સફીએ આર્મી યુનિફોર્મમાં પોતે ઓફિસર છે તેવી ખોટી ઓળખ આપી હતી. ત્યારે નંદુરબારમાં પોલીસ વડોદરા આરોપીના ઘરે તપાસ કરવા આવી ત્યારે નંદુરબાર પોલીસની મદદ કરવા જતા ગોરવા પોલીસને સફળતા મળી છે. ઉલ્લેખનીય છે કે આરોપીના ઘરે સર્ચ કરતા 249 ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવી હતી, એટલે કે આશરે કુલ 3,67,000નો દારૂનો જથ્થો ઝડપાયો. એટલે હવે ટ્રાન્સફર વોરંટથી રાહિલ સફી ઉર્ફે મોહમ્મદ શેખની ધરપકડ થશે. હાલ આરોપી ફરાર છે. અત્યારે તો ગોરવા પોલીસે બુટલેગરની પત્ની શાહિદા શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગોરવા પોલીસ તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરશે, સાથે જ શાહિદા વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરશે.
ગઈકાલે સાંજના સમયે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની વિગતો જોતા મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ ફરજમાં કાર્યરત હશે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા, તો આર્મી યુનિફોર્મમાં તેઓ સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મી ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન્સ કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ એ ફેક ફોર્જરી કરવા માટે થઈને આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લીકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ વડોદરા શહેર ખાતે તપાસમાં આવતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદ માંગતા ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીએ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, જે લગભગ 3,67,000 જેવો થાય છે.
ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને એટલે કે શાહિદાબેન રાહિલભાઈને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલના એમના પત્ની છે એ એમના સેકન્ડ વાઇફ છે. એમની પૂછપરછ કરી તો એમની પાસે કોઈ આવી ઇન્ફોર્મેશન નથી, તેમ છતાં હજી એ તપાસનો વિષય છે. પણ એવું જાણવા મળ્યું કે એમના બાપુજી આર્મીમાં હતા. ત્યાં મોહમ્મદ ફારૂક શફી એવું નામ લખાવેલ હતું અને અહીંયા આવતા તપાસ કરી તો એમનું નામ છે રાહિલ શફી ઉર્ફે મોહમ્મદ શેખ. એટલે નામ તો ત્યાં એમને ખોટું જણાવેલું. આપણને તો હજી કાલે જ ખબર પડી અને આર્મી ઓફિસર તરીકે અને લિટરલી એવી રીતે રહેતા હોય તો આપણા નોલેજ પર ન. હા, મહારાષ્ટ્ર પોલીસમાં એમને યુનિફોર્મ પણ ત્યાં કબજે કરેલો છે અને I card પણ આપેલું છે. હા, મહારાષ્ટ્ર પોલીસના કહેવા મુજબ અશોક સ્તંભવાળી વર્દી પહેરેલી હતી એમને, એટલે કેપ્ટન રેન્કની ઉપર થાય. આરોપી અત્યારે હાલ ફરાર છે. ત્યાં નંદુરબાર પોલીસ સ્ટેશનમાં એ રિમાન્ડના કામે છે, એટલે હવે તો ત્યાં એમની રિમાન્ડ પૂરા થાય તો ટ્રાન્સફર વોરંટથી કબજો લઈશું.
સૂત્ર એટલે સરળ શબ્દોમાં અસરકારક લખાણ, જે સરળતાથી લોકમુખે વસી જાય, જે કાન દ્વારા દિલો દિમાગમાં છવાઈ જાય, જેની લોકપ્રિયતા ક્યારેક પાર્ટી જીતનો આધાર બની જાય તો ક્યારેક દાયકાઓ સુધી તેની ઓળખ. જી હા, ચૂંટણીના પડઘમ શરૂ થતાની સાથે જ અવનવા સૂત્રો પણ પ્રચલિત થતા હોય છે. તો ચાલો આજે આપણે રાજકારણમાં પ્રચલિત કેટલાક સૂત્રોનો ઇતિહાસ જાણીએ.
રાજકારણ વ્યવસ્થાને વ્યવસ્થિત રાખતું ક્ષેત્ર અને ચૂંટણી એટલે લોકશાહીનો ધબકાર, લોકશાહીને જીવંત રાખતું માધ્યમ, જે દર 5 વર્ષે યોજાય છે. આ 5 વર્ષે યોજાતી ચૂંટણી દરેક રાજકીય પક્ષ અને નેતાઓ માટે પરીક્ષા સમાન હોય છે, જેમાં પ્રજાને રીઝવવાના અનેક પ્રયાસો કરવામાં આવતા હોય છે. જેમાંનું એક હથિયાર એટલે ચૂંટણી પૂર્વેના સૂત્રો, જે સામાન્ય વ્યક્તિ સુધી સરળતાથી પહોંચવાનું અસરકારક માધ્યમ પણ છે. રાજકારણમાં સૂત્રોનો ખૂબ લાંબો ઇતિહાસ છે, જેમાં સકારાત્મક સૂત્રો હાથોહાથ વધાવવામાં આવ્યા છે, તો નકારાત્મક સૂત્રોએ પાર્ટી અને નેતાઓને સત્તાથી વિમુખ કર્યા છે.
લોકસભા ચૂંટણી 2024માં પણ રાજકીય પાર્ટીઓ સૂત્રો દ્વારા પ્રચાર કરવા તૈયાર છે, પરંતુ તે પહેલા ચાલો જોઈએ રાજકારણમાં સૌથી વધુ ચર્ચામાં રહેલા સફળ સૂત્રો વિશે. વર્ષ 2014માં ભારતીય જનતા પાર્ટીએ સૂત્ર આપ્યું, અબ કી બાર મોદી સરકાર. પ્રચંડ વિશ્વાસ સાથે આપેલું આ સૂત્રએ જનતામાં પણ ઉત્સાહ ભરી દીધો અને આ સાથે આ સૂત્ર હિટ રહ્યું. વર્ષ 2014ની લોકસભા ચૂંટણીના છેલ્લા ચરણમાં ભાજપે સૂત્ર આપ્યું, આએગા તો મોદી હી. તો વર્ષ 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપે સૂત્ર આપ્યું, અબ કી બાર ફિર મોદી સરકાર અને તે સાથે મોદી હૈ તો મુમકિન હૈ. જેની સામે કોંગ્રેસે સૂત્ર આપ્યું, મોદી હટાવો દેશ બચાવો. ભારતીય જનતા પાર્ટીના સૂત્ર સામે કોંગ્રેસનો પલટવાર આપતું સૂત્ર હતું, ચોકીદાર ચોર હૈ. વિવાદિત આ સૂત્રથી રાજકારણ ખૂબ ગરમાયું, પરંતુ પ્રજા વચ્ચે આ સૂત્ર તેટલી અસર દર્શાવી શક્યું નહીં. જો કે તેના જવાબમાં બીજેપીએ સૂત્ર આપ્યું, મેં ભી ચોકીદાર હું. આ સૂત્ર એટલું હિટ રહ્યું કે બીજેપીના સમર્થકોએ સોશિયલ મીડિયામાં મેં ભી ચોકીદારનો ટ્રેન્ડ શરૂ કર્યો. સૂત્રોની શાબ્દિક આ વોરમાં કોંગ્રેસે બે સકારાત્મક સૂત્રો આપ્યા, જેમાં એક હતું અબ હોગા ન્યાય અને ગરીબી પર વાર 72,000. હકારાત્મકથી વણેલા હોવા છતાં આ સૂત્રો તેટલા અસરકારક ના નીવડ્યા. જે બાદ કોંગ્રેસના સૂત્રો હતા, મેં હી તો હિન્દુસ્તાન હું, બીજેપી ભગાવો દેશ બચાવો અને કટ્ટર સોચ નહીં યુવા જોશ. આ જ દરમિયાન વડાપ્રધાન NarendraModi એ બે સૂત્રો આપ્યા, અબ કી બાર 300 પાર અને ચૂપચાપ કમલ છાપ. આ જ ચૂંટણીમાં સમાજવાદી પાર્ટીનું સૂત્ર હતું, લાઠી હાથી ઓર 786. તો વિરોધ પક્ષની એકતા પર ભારતીય જનતા પાર્ટીએ સૂત્ર આપ્યું, મહાગઠબંધન નહીં મહામિલાવટ. ચૂંટણી પ્રચાર શરૂ થતાની સાથે જ રાજકીય પક્ષોએ કાર્યકરો અને મતદારોને નવા સૂત્રો દ્વારા ઉત્સાહિત કરવાનું શરૂ કરી દે છે. આ પ્રણાલી ખૂબ જૂની છે. જો રાજકારણમાં સૂત્રોના ઇતિહાસ પર વાત કરીએ તો વર્ષ 1965માં ભારત પાકિસ્તાન યુદ્ધ સમયે દેશવાસીઓનું મનોબળ વધારવા માટે તત્કાલીન વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીએ સૂત્ર આપ્યું, જય જવાન જય કિસાન.
આ સૂત્રનો આગળ જઈને કોંગ્રેસ પાર્ટીએ મહત્તમ ઉપયોગ કર્યો હતો. વર્ષ 1971માં ઇન્દિરા ગાંધીએ સૂત્ર આપ્યું, ગરીબી હટાવો. આ સૂત્રને આધારે ઇન્દિરાજીને ઐતિહાસિક સફળતા મળી હતી, જેમના બાદ રાજીવ ગાંધીએ પણ આ જ સૂત્રનો ઉપયોગ કર્યો હતો. કટોકટી સમયે જયપ્રકાશ નારાયણે સૂત્ર આપ્યું, ઇન્દિરા હટાવો દેશ બચાવો, જે ઇમરજન્સી બાદ પણ વિપક્ષે પકડી રાખ્યું હતું. જે બાદ મોટા વિપક્ષી દળો જનતા પાર્ટીના નેજા હેઠળ ચૂંટણી લડ્યા અને વર્ષ 1977ની ચૂંટણીમાં કોંગ્રેસે સત્તા ગુમાવી. ઇમરજન્સી બાદ 1978માં યોજાયેલ પેટા ચૂંટણીમાં એક બહુચર્ચિત ચૂંટણી સૂત્ર આપ્યું, જે હતું એક શેરની 100 લંગૂર ચીકમંગલુર ચીકમંગલુર. આ સૂત્ર પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી માટે તૈયાર કરવામાં આવ્યું. તેઓ પેટા ચૂંટણીમાં કર્ણાટકના ચીકમંગલુર બેઠક પરથી લડી રહ્યા હતા. ઇમરજન્સી પછી તરતની આ ચૂંટણીમાં ચારે તરફથી ઇન્દિરા ગાંધી વિરોધી લહેર હતી, ત્યારે કોંગ્રેસના નેતા દેવરાજ ઉર્સ દ્વારા આ સૂત્ર તૈયાર કરવામાં આવ્યું, જેની મદદથી ઇન્દિરા ગાંધી ચીકમંગલુર બેઠક પરથી ચૂંટણી જીતી ગયા હતા. વર્ષ 1989માં કોંગ્રેસના વિજય રથને રોકવા વિપક્ષે એક સૂત્ર આપ્યું, જે હતું રાજા નહીં ફકીર હૈ, દેશ કી તકદીર હૈ. આ સૂત્રએ વિપક્ષી તાકાતમાં અનેક ગણો વધારો કર્યો હતો. વીપીસી દ્વારા તૈયાર કરવામાં આવેલું આ સૂત્ર ખૂબ જ ચર્ચામાં હતું, જેના જવાબમાં કોંગ્રેસે સૂત્ર તૈયાર કર્યું, ફકરી નહીં રાજા હૈ, સીઆઈએ કા બાજા હૈ. પોતાના આગવા અંદાજથી હંમેશા રાજકારણમાં ચર્ચામાં રહેલા લાલુ પ્રસાદ યાદવ માટે પણ એક સૂત્ર ખૂબ જ પ્રચલિત થયું હતું, જે હતું જબ તક રહેગા સમોસે મેં આલુ, તબ તક રહેગા બિહાર મેં લાલુ. વર્ષ 1990માં બિહાર વિધાનસભાની ચૂંટણી દરમિયાન આ સૂત્ર આપવામાં આવ્યું હતું. વર્ષ 1993માં ઉત્તર પ્રદેશ વિધાનસભા ચૂંટણીમાં રામ લહેર પર સવાર ભાજપના રથને રોકવા એસપી અને બીએસપીએ ગઠબંધન કર્યું હતું, જેના પરિણામે સૂત્ર અસ્તિત્વમાં આવ્યું, મિલે મુલાયમ કાશીરામ, હવા હો ગયે જય સિયારામ. આ સૂત્રની અસર વર્તાતા ભાજપનો વિજય રથ થંભી ગયો હતો.
રાજકારણના મહાયુદ્ધમાં સૂત્ર એ હથિયારની જેમ ઉપયોગ કરાય છે, જે સરળતાથી લોકો સુધી પહોંચી જાય છે. વર્ષ 1996માં લખનૌની એક રેલીમાં એક સૂત્ર અપાયું, સબકો દેખા બારી બારી, અબ કી બારી અટલ બિહારી, જે બાદ અટલ બિહારી વાજપેયીને સત્તાનો તાજ મળ્યો હતો. જોકે તેઓ માત્ર 13 દિવસ સુધી દેશના વડાપ્રધાન બન્યા હતા. વર્ષ 2004માં ભાજપને હરાવવા વિપક્ષ દ્વારા સૂત્ર અપાયું, કોંગ્રેસનો હાથ આમ આદમીને સાથ, જેનો ઉપયોગ કરીને કોંગ્રેસ ફરી સત્તામાં આવી હતી. તો વર્ષ 2004માં ભાજપે સૂત્ર આપ્યું, નજર અટલ પર, વોટ કમલ પર. વર્ષ 2024ની લોકસભા ચૂંટણી માટે ભાજપનું સૂત્ર છે, ત્રીસરી બાર મોદી સરકાર, અબ કી બાર 400 પાર, જેમાં જંગી બહુમતીનો સ્પષ્ટ વિશ્વાસ વ્યક્ત કરાયો છે. હવે જોવાનું એ છે કે આ ચૂંટણીમાં કયા સૂત્ર લોકમુખે વસશે, પરંતુ શબ્દો દ્વારા પ્રખરતા દર્શાવતા આ હથિયારનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.